સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. ખેડૂતો માટે ખાસ સરસ મજાની યોજનાની વાત કરવાની છે, જેની અંદર ખેડૂતોને રૂપિયા એક લાખ વીસ હજારની સહાય છે મળવાપાત્ર થશે. યોજનાની વિગતવાર માહિતી મેળવીએ. ખાસ આ વીડિયો તમારા ખેડૂત મિત્રો સુધી શેર કરી ચેનલની અંદર નવા આવેલા હો તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, વાત કરીએ જે યોજના છે ખેડૂતો માટે પાવર ટીલર ખરીદવા માટે સરકાર છે સબસીડી આપે છે. મિત્રો, ખાસ કરીને આ યોજના છે હાલ ikhedut portal પર ખેતીવાડી યોજનાની અંદર ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે. મિત્રો, આ પ્રકારનું તમારે શિંગડા ટ્રેક્ટર આવે છે, ખરીદવું હોય તો વિશેષ સરકાર છે તમને સબસીડી આપે છે. મિત્રો, પાવર ટીલર છે, જો તમે સામાન્ય ખેડૂત હો બરાબર, તો તમને કુલ ખર્ચના ચાલીસ ટકા મહત્તમ રૂપિયા એક લાખની સહાય આપે છે. મિત્રો, ખાસ કરીને સરસ મજાની યોજના છે, એક લાખ રૂપિયાની સહાય છે મળવાપાત્ર થશે. અને જો તમે અનુસૂચિત જાતિ કે અનુસૂચિત જનજાતિના ખેડૂત લાભાર્થી છો બરાબર, તો તમને આજે ખરીદવા માટે કુલ ખર્ચના સાઠ ટકા અથવા તો મહત્તમ રૂપિયા એક લાખ વીસ હજારની સહાય મળે. જે બેમાંથી ઓછું હોય ને એ તમને મળવાપાત્ર થતું હોય છે. મિત્રો, ખાસ કરીને જે ખેડૂત ભાઈઓ હોય છે પાવર ટીલર ખરીદવું હોય અને વિશેષ મિત્રો જે કહેવાય ને મહિલા ખેડૂતો એને પણ વિશેષ એક લાખ વીસ હજાર રૂપિયાની સહાય છે મળવાપાત્ર થતી હોય છે મિત્રો, પાવર ટીલર ખરીદવા માટે. મિત્રો, અને વધારે માહિતીની તમારે જરૂર હોય તો ખાસ તમે ikhedut portal છે એનો સંપર્ક કરી શકો છો. અને યોજનાના ફોર્મ કઈ જગ્યાએ ભરવાના છે તો કે ફોર્મ છે મિત્રો ikhedut portal પર જ ભરવાના છે. છેલ્લી તારીખ છે પંદર પાંચ બે હજાર પચીસ છે ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે. હાલની અંદર આ યોજનાના ફોર્મ ભરવાના શરૂ છે ikhedut portal ઉપર જ બરાબર. ખાસ કરીને ફોર્મ ભરી દો ત્યારબાદ મિત્રો ડ્રો સિસ્ટમ થશે. આની અંદર જે લક્ષ્યાંક હશે લક્ષ્યાંક કરતાં વધારે અરજી આવશે તો ડ્રો સિસ્ટમ થશે. ડ્રોની અંદર જે લોકોના નામ આવશે એને પૂર્વ મંજૂરી બાદ સાધનની ખરીદી કરવાની થશે ને અધિકૃત વિક્રેતા હોય એના પાસેથી ખરીદી કરવાની થશે. મિત્રો, ખાસ કરીને વધારે માહિતી માટે ખાસ અમારી આ ટેલિગ્રામ ચેનલ છે, વોટ્સઅપનું ગ્રુપ બનાવેલું છે, ખેડૂત ભાઈઓ એમાં જોડાઈ જજો, તમામ અપડેટ છે મળતી રહે એના માટે વોટ્સઅપનું ગ્રુપ છે, લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તો આ વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જ્યાં બેલ આઇકોન આવે છે એને પ્રેસ કરી દો.